ગુજરાતની આંતરરાજ્ય સરહદો સીલ, બોડી વોર્ન કેમેરા સાથે જવાનો તૈનાત. તમામ પ્રાથમિક સ્કૂલો સવારે સાતથી અગિયાર સુધી ચલાવવા આદેશ. બરવાળા ધંધુકા રોડ પર ઘાસચારા વિના ઠાંસી ઠાંસીને નવ ભેંસ ભરેલ ટ્રક ઝડપાયો. હાઈકોર્ટે ગાંધીનગર લેન્ડ રેકર્ડ કચેરીને પચીસ હજારનો દંડ ફટકાર્યો. સુપ્રીમ પણ ડિજિટલ બની કેસની વિગત વોટ્સએપ પર આપશે. વિચારું છું ભ્રષ્ટાચારીઓના જપ્ત કરેલા રૂપિયા જનતામાં વહેંચી દઉં, મોદીજી કહે છે.
બેંકો ઓટીપીની સુરક્ષા માટે કસ્ટમરનું એડ્રેસ, જીઓલોકેશન ટ્રેક કરી શકશે. રેલવેમાં જનરલ કોચના પ્રવાસીઓને મળશે રૂપિયા વીસમાં ભરપેટ ભોજન. વેઇટિંગ ટિકિટ કેન્સલ કરાવવા પર મોટી રકમ નહીં કપાય. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતમાં અવિશ્વસનીય કામ થયું, જેપી મોર્ગન કહે છે. અમદાવાદ મહિલા ડ્રગ ઇન્સ્પેક્ટર રૂપિયા વીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. એંસી પ્લસ અમિતાભે કેબીસીના શૂટિંગ માટે કારમાં લંચ લેવું પડ્યું.